તો નમસ્કાર મિત્રો, ગુજરાતી અપડેટ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, માયાભાઈ આહિરના ઘરે લગ્નમાં આ ભૂરિયાએ તો મિત્રો એકદમ વટ પાડી દીધો હતો. કેમ કે મિત્રો, આ ભૂરિયાએ સરસ મજાનું એવું ગુજરાતી ભાષામાં ગીત ગાયું હતું કે સાંભળવાવાળા તો એકદમ ચોંકી જ ગયા હતા. તો મિત્રો, તમે પણ સાંભળશો ને તો તમે પણ એકદમ ચોંકી જવાના છો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ તો આ વિડીયો તમે જોઈ લો અને આ વિડીયોને બને એટલો શેર જરૂરથી કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયો હવે શરૂ કરીએ. તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને, આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ જે ભૂરિયો છે તે ગુજરાતી ભાષામાં સરસ મજાનું ગીત ગાઈ રહ્યો છે, પરંતુ મિત્રો, અત્યારે લોકો જે કહી રહ્યા છે કે માયાભાઈ આહિરના લગ્નમાં તેમણે ગાયું હતું, તો મિત્રો, આ એક અફવા છે. કેમ કે મિત્રો, જ માયાભાઈ આહિરના ઘરે લગ્ન હતા એ અગાઉનો આ વિડીયો છે અને હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમારું આ વિડીયો વિશે શું કહેવું છે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.